ખેડા જિલ્લામાં રસ્તાનો કકળાટ છેક કલેક્ટર કચેરી સુધી પહોંચ્યો છે. મહત્વની બાબત છે કે સ્થાનિક મામલતદાર દ્વારા રસ્તો ખુલ્લો કરવા માટે લેખિત હુકમ કરવામાં આવ્યો હોવા છતાં કેટલાક અસામાજિક તત્વો આ હુકમનું પાલન નથી કરી રહ્યા અને દાદાગીરીથી અન્ય ગ્રામજનોનો રસ્તો બંધ કરી દેતા હવે ગ્રામજનોને ના છૂટકે જિલ્લા કલેક્ટરને રાવ કરવાની ફરજ પડી છે. વાત કરવામાં આવે ઠાસરા તાલુકાના કોટલીંડોર ગ્રામ પંચાયત હસ્તક રાઠોડપુરા નામનું પરુ આવેલું છે. આ પરામાંથી સર્વે નંબર 485, 515, 541 અને 542 વાળી ખેતીની જમીનોમાં આવવા જવા માટે 435ની પૂર્વ દિશાએ રસ્તો આવેલો છે, જે રસ્તો કેટલાક અસામાજિક તત્વો દ્વારા બંધ કરી દેવામાં આવ્યો હતો. આ રસ્તો બંધ કરી દેવામાં આવતા રાઠોડપુરાના સ્થાનિકોએ મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરી હતી, જે રજૂઆતના અનુસંધાને ગ્રાઉન્ડ પરની પરિસ્થિતિને નિહાળી મામલતદાર કચેરી દ્વારા લેખિતમાં આદેશ કરી 31 મે 2025ના રોજ રસ્તો ખુલ્લો કરવાની સૂચના આપવામાં આવી હતી. પરંતુ માથાભારે ઈસમો દ્વારા મામલતદારના હુકમને પણ ગોળીને પી જતા હોય ના છૂટકે ગ્રામજનોને જિલ્લા કલેક્ટર કચેરીનો દરવાજો ખખડાવવાની ફરજ પડી હતી. જિલ્લા કક્ષાએ 11 જૂન 2025ના રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ બાદ પણ આજ દિન સુધી આ રાઠોડપુરા વિસ્તારનો રસ્તો નહીં ખુલતા ગ્રામજનોને હવે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનો વિચાર આવી રહ્યો છે.
અમારી ફરિયાદ એ છે કે અમે અમારા ગામની અંદર રસ્તો બંધ થઈ ગયેલો, તો મામલતદાર કચેરી અમે ગયેલા ઠાસરા તાલુકામાં. તો મામલતદાર સાહેબ આવીને સ્થળ તપાસ કરી અને પંચોની સહી લઈ અને હવે રૂબરૂ પાછા ગયા અને પછી એમને રસ્તો તાત્કાલિક ખોલવા બાબતનો હુકમ કરેલ છે ડાકોર પોલીસ સ્ટેશનમાં અને તલાટી સાહેબને અને વ્યક્તિઓને પણ. પણ તે છતાં હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી આગળ થઈ નથી અને કોઈ અધિકારી હાથ પર લેતા પણ નથી. અમને એમ કહે કે અમારામાં નથી આવતું.
સરકાર પાસે શું માગણી છે?
અમારી કલેક્ટર સાહેબને એ જ આશા છે કે ભાઈ, અમારી અરજીને ધ્યાને લઈ અને આનો જલ્દીમાં જલ્દી નિકાલ કરે, જેથી કરીને ગ્રામજનોને વધારેમાં વધારે મુશ્કેલી ના પડે એવી અમને આશા છે.
અમારી ફરિયાદ એ છે કે સાહેબ, અમારા ગામનો રસ્તો જે મેઇન છે તે ઘણા લોકોએ બંધ કરી દીધો છે. તે રસ્તો ખોલવા બાબતે અમે મામલતદાર કચેરીએ રજૂઆત કરી છે, તો એ રજૂઆતને એ સાહેબે ધ્યાનમાં લઈને જે એનો હુકમ બહાર પાડ્યો છે, તો હજુ સુધી એની આગળની કોઈ કાર્યવાહી થઈ નથી. કે હવે અને અમારી સરકાર પાસે એ જ માંગણી છે, મામલતદાર તલા ગ્રામ અરે કલેક્ટર સાહેબ પાસે, કે તે જે હુકમ બહાર પાડ્યો છે તેને યોગ્ય ટાઈમસર એની આગળની કાર્યવાહી થાય અને અમારા રસ્તાનો નિકાલ થાય.
સરકાર પાસે શું માગણી છે?